બહેન દીકરી કોને વાલી ના હોય? વાલનો દરિયો છે દીકરી. પણ બહેન દીકરીઓને કોખમાં જ આજે પણ મારી નાખવામાં આવે છે. અનેક ડૉક્ટર્સ એવા છે અને અનેક લોકો એવા છે જે ગર્ભ પરીક્ષણ કરે છે અને અનેક લોકો એવા છે દીકરા દીકરીનો ભેદ રાખી પરિવારમાં દીકરાનો જન્મ થાય ને એવું વિચારે છે અને એ માટે જ પ્રાર્થના તો કરે છે, પણ જ્યારે ધ્યાનમાં આવે છે કે પુત્રવધુના પેટની અંદર સંતાન તરીકે દીકરીનો ગર્ભ મોટો થઈ રહ્યો છે તો એનું ગર્ભ પરીક્ષણ કરાવી એનું એબોર્શન કરાવે છે. દ્રશ્યો આ સુરતના છે. સુરતની અંદર ગર્ભ પરીક્ષણ રેકેટનો પર્દાફાશ થયો છે. ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણ કરી અને દીકરો છે કે દીકરીએ જાણીને આપનારા બે તબીબ અને એક વચોટિયા વિરુદ્ધ સુરતની અમરોલી પોલીસમાં ગુનો નોંધાયો છે. અમરોલીની શિવમ હોસ્પિટલના ડૉક્ટર હિતેશ જોશી અને લિંબાયતમાં ઓમ સાઈ ક્લિનિકના ડૉક્ટર વિજય ઝડફિયા પર આરોપ છે અને આરોપસર ગુનો નોંધાયો છે. આરોગ્ય વિભાગે પોલીસને સાથે રાખી આ બંને જગ્યાએ દરોડા પાડ્યા હતા અને તપાસની અંદર ગર્ભ પરીક્ષણના કૌભાંડની વાત સામે આવી હતી. ઓમ સાઈથી શરૂઆત થઈ અને શિવમ હોસ્પિટલ સુધી એનો રેલો પહોંચ્યો. પરીક્ષણમાં બાળકી હોય તો ડૉક્ટર વિજય ઝડફિયા દર્દીને અન્ય હોસ્પિટલમાં ભ્રૂણ હત્યા કરવા માટે એટલે કે એબોર્શન કરવા માટે મોકલતા હોવાનો આરોપ છે. જ્યારે ડૉક્ટર વિજય ઝડફિયા 10થી 15 હજાર રૂપિયા સુધીનો ચાર્જ વસૂલતા હતા, જેના માટે મુકેશ નામના રિક્ષા ચાલકની તેઓ મદદ લેતા હતા. મુકેશ રિક્ષામાં મહિલાઓને અમરોલીની શિવમ હોસ્પિટલના ડૉક્ટર હિતેશ જોશી પાસે લઈ જતા હતા એવો આરોપ છે, જેના માટે એ કમિશન મેળવતા હતા. રોજ 3થી 4 ગર્ભનું પરીક્ષણ કરતા હોવાનો પણ ખુલાસો થયો છે અને આ રેકેટ દક્ષિણ ગુજરાતથી લઈ મહારાષ્ટ્ર સુધીનું છે તેવી આશંકા છે. હું એક ફરીવાર કહીશ, આ દૂષણ સવિશેષ શિક્ષિત પરિવારોમાં છે, જ્યાં શિક્ષણ ઓછું છે. આજે પણ આપણે જે વિસ્તારોને વિકાસની દ્રષ્ટિએ અથવા કેળવણીની દ્રષ્ટિએ પછાત ગણીએ છીએ ને, ત્યાં સ્ત્રી જન્મદર સારો છે, પુરુષની તુલનામાં સારો છે. પણ જે શિક્ષિત જિલ્લાઓ આપણે ગણીએ છીએ ને, ત્યાં દીકરાઓની સંખ્યા કરતાં દીકરીઓની સંખ્યા ઘણી ઓછી છે. આવતીકાલે રક્ષાબંધન છે અને ભાઈના રક્ષણની ચિંતા બહેન કરે છે, હાથ ઉપર રાખડી બાંધે છે. અને હું એટલે જ તમામને વિનંતી કરીને કહું છું, દીકરીઓને જન્મ લેવા દો, આપણા સ્વાર્થથી લેવા દો. દીકરીઓ હશે ને તો આપણા સ્વાસ્થ્ય અને સુરક્ષાની ચિંતા કરશે, પ્રાર્થના કરશે ને. બસ કમસે કમ દીકરીના જન્મ માટે પ્રાર્થના ન કરો તો કંઈ નહીં, પણ માના એટલે કે પુત્રવધુના પેટની અંદર, ઉદરની અંદર દીકરી જન્મ લઈ રહી છે, દીકરી મોટી થઈ રહી છે એવું વિચારી જો તમે પરીક્ષણ કરાવીને એબોર્શન કરાવો છો તો તમે સૌથી મોટા પાપી છો. અને પછી આવા પાપ કર્યા પછી રક્ષાબંધનની ઉજવણી કરો એ જરાય યોગ્ય નથી. આવતીકાલે રક્ષાબંધન છે. તમામને ABP અસ્મિતાની ટીમ વતી રક્ષાબંધનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.